થાવમણી છે તીરી લાડવાની. જો લાડવા બનાવવાના છે ગણપતિ દાદાના, તો મિતુભાઈ બનાવવા મળ્યા છે. મિતુ કાં શું કરા સમજો તો ખરો.
કારના એને ફોટોશૂટ ને એવું કરતા હતા ને આમે જો ભાઈ મસ્ત મજાનું આયોજન થઈ ગયું છે. મુકેશભાઈનું બધું ગાવા બાવાનું બધું એવું હોય ને તો એને અહીંયા જો અમારે મુકેશભાઈ આવી ગયા છે તૈયાર થઈને જોરદાર.
જય માતાજી.
Welcome to my new vlog. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારા મિતુભાઈ આવી ગયા છે વેકેશનમાં અને કેટલા દિન વેકેશન છે?
એક મહિનાનું વેકેશન.
આ એક મહિનો તમને મોજ કરાવશે.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા? મજા મજામાં છો? હું પણ મજામાં છું. તો જો આજે છે ગણેશ ચોથ, તે ગણેશ ચોથના લાડવા બનાવશે ગણપતિ દાદાના અને અમારે પણ બનાવવાના છે. પણ અમે તો સવારનું ધાબુ સાફ કરતા હતા, ધાબુ મારું મસ્ત થઈ ગયું છે જો બધા.
તો welcome to my vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું, કારણ કે ઘણા ટાઈમથી આપણે વ્લોગ આવતા નહોતા. એટલે વ્લોગ એના કારણે નહોતા આવતા કારણ કે હમણાં રામા મંડળની ભાઈ તારીખ વધારે હતી, તો સવારમાં રમીને આવી વગાડીને આવું એટલે પાછું સૂઈ જવાનું હોય, હોઈને પછી જાગીને પાછા નીકળી જઈએ, એટલે વ્લોગ કરવાનો ટાઈમ એટલો બધો મળતો નહોતો. પણ હવે 6 7 5 6 તારીખ સુધી છે, પછી આપણે કન્ટિન્યુ વ્લોગ આવશે. અને મિતુભાઈ પણ આવી ગયા છે, કારણ કે એમનો પણ વ્લોગ આપણે નથી બતાવ્યો. વડોદરાથી એમને વેકેશન પડી ગયું એટલે એ પણ આવી ગયો છે. અને આપણે સ્લેબ પણ રેડી થઈ ગયો છે અને પ્લેટો કાઢીને આમ જો બધું રેડી સરસ મજાનું કરી દીધું છે. જો બે રૂમ.
એટલે હું કાનો આડો છું, મને તો જો છો.
હા, તો જો આવી રીતના આ એક રૂમ આ બાજુ આપણો તૈયાર થઈ ગયો છે, એક આ રૂમ આપણો તૈયાર થઈ ગયો છે. તો આવી રીતના જો બે રૂમ મસ્ત શરૂ થઈ ગયા, શરૂ થઈ ગયા નહીં, તૈયાર થઈ ગયા છે. તો એવી રીતનું છે બધું. આ છે અમારા મિતુભાઈ, વડોદરાથી આવી ગયા છે. કેમ છો મિતુભાઈ?
મજામાં.
મજામાં?
હા.
એવું છે. મિલુભાઈ આ બાજુ રે, જો આ મિલુભાઈ તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે નિરાયતે.
હા, બોલો બોલો.
અને સાફ સફાઈ છે ને આજ બે ભાઈ કરતા હતા.
સાફા સાફ સફાઈ.
સાફ સફાઈ
મેં એકલા કર્યો.
એકલા ક્યાંથી કરી, બધા સાફ સફાઈ કરાવતા હતા.
આ એટલે કે વાત કરની છે.
તો ભાઈનું જો ભાઈ વેકેશન પડી ગયું છે, આવી ગયા છે અને હમણાં રહેવાના છે એક મહિનો. એક મહિનો વેકેશન પડેલું છે ને, તો એક મહિનો ભાઈ રહેવાના છે. નાની હળી ને મોટી હળી.
મોટી હળી, નાની હળી.
હા, તો એવી રીતનું છે ભાઈ.
હે હે આમ બે નાની હળી મોટા હળા.
તો વ્લોગ તો છે ને ભાઈ આપણે મોડો ચાલુ કર્યો છે, કારણ કે અત્યારે વાગી જશે 5, 5:30 થઈ ગયા છે. અને એક મેરેજ છે ભાઈબંધના, કોટડા જવાનું છે. ભવદીપભાઈ જે મારા મિત્ર છે, ઓર્ગન વગાડે ભાઈ, તો આજ એના મેરેજ છે. તો ફટાફટ આપણે અડધો કલાક પૂરતો અહીંયા જવાનું છે, પછી મારે બહાર જવાનું છે, એટલે બહુ ઝાઝું ખોટી નથી થવાનું આપણે. તો અત્યારે નીકળીએ, જમવાનું અહીંયા છે, તો 7-8 વાગે જમીને 9-10 વાગે પાછા આવી આવવાનું છે. તો ફટાફટ હાલો આપણે જઈએ કોટડા. તો થાવમણી છે તીરી લાડવાની, જો લાડવા બનાવવાના છે ગણપતિ દાદાના. તો મિતુભાઈ બનાવવા મળ્યા છે. મિતુ કાં શું કરા સમજો તો ખરો, બેઠો બેઠો લોટ બાંધે.
તો એવું બધું છે ને. બીજું શું શું બનાવવાનું છે?
દાળ ભાત ને શાક રોટલા ને ગણપતિ દાદાના લાડવા.
શાક રોટલા ને દાળ ભાત ને લાડવા, એટલું વસ્તુ
હા હા, જો મુઠિયા તો
મારી વાત સાંભળો હવે, મારી વાત સાંભળો, બધા શું થઈ જાવ.
બનાવવાનું છે. બોલ,
આ લાડવા મારી તરફથી બને છે, હું બનાવું છું.
કેમ તારી તરફ?
આ બેને દાડી રાખેલો છે, બબ્બે લાડુ આપીને. આ બેને બબ્બે લાડુ આપી દો ને તમે રાજી, બધા લાડુ મારા, સમજી ગયા?
એવું કરવાનું છે.
હા, દાડિયા રાખેલા છે.
વાહ, તો એવું છે ભાઈ. અમારા મિતુભાઈને છે ને વડોદરાથી આવી ગયા, વીડિયો નહોતો બનાવ્યો કારણ કે ભાઈ વીડિયો પછી ફટાફટ લેવા જવાનું છું એટલે કંઈ વીડિયો બનાવ્યો નહોતો. મિતુભાઈને આવ્યા છે ને 2-3 દિવસ થઈ ગયા, આજ નથી આવ્યો.
હા, મિતુના 3-4 દિવસ થઈ ગયા છે. આજે એવું નહોતું ને અચાનક લેવા એટલા જવો પડ્યો કે એને ઓસબડા નીકળ્યા હતા ને ઓસબડા નમાવા જવાના હતા.
હા, એટલે આજ
તો વેકેશન 3 તારીખે પડવાનો હતો ને મેં એને અગાઉ લેવા હતા, ઓસબડા નીકળ્યા હતા ને એટલે.
ભાઈને ઓસબડા નીકળેલા હતા કા મિતુભાઈ? મારી સમજો. હા, ઓસબડા નીકળેલા હતા. તો ભાઈ છે ને તાવ આવી ગયો હતો 2-3 દિવસ સ્કૂલે. કેટલા દિવસ? 3-4 દિવસ. તો કીધું નહીં ભાઈએ કે ઓસબડા નીકળ્યા, તાવ આવી ગયો, એટલે પછી ખબર પડી, એટલે એક્ઝામ પૂરી થઈ ગઈ હતી એટલે લઈ આવ્યા.
હા, અને પરીક્ષા પૂરી થઈ ગઈ એટલે એને લઈ આવ્યા તરત.
એવું કીધું હતું કા ભાઈ?
હા,
આ ભાઈ મિક્સર બઠાઈ આવ્યા છે કોકનું, જુઓ તમે. કોનું લાવ્યો?
જોતી કાકી.
ખબર વગરના લઈ આવ્યા છે ભાઈ ત્યાંથી. જુઓ મિક્સરમાં શું બનાવવાનું છે?
ચલો, હું કેવા લાડવા
લાડવા નહીં,
તો દળવાનું છે આપણે.
દળવાના છે એવું બધું એમ ને? કોણ કરશે?
અને આમ જુઓ, આને દાડી રાખેલું છે મેં.
તું કરી આવડે?
હા, પણ આવડે.
હા ભાઈ જુઓ, આ ભાઈની છે ને કાળી બિલ્લી છે અને આ ભાઈની
કરી કરી એ ભાગી, એ ભાગી, મારો દીકરો ભાગ્યો ભાગ્યો, બેઠો રે.
જો ધોળી.
જો માર પાસે ઓલું તમારું, ઓલું તમારું, તમારું
નહીં, મારું નથી ભાઈ, આને તો ઉતરી જવું છે.
તો
આ હજી બેઠી છે ધોળી,
એ તો સાની મની બેઠી છે, મારે કેવો છે ભાઈ.
ચાની મની બે ગઈ. જો જો આ બે બિલ્લી છે, બિલ્લી.
અરે તું જાવ, આપણે બોર્ડ જા. આ મારી જો તો, આ મારી છે.
કઈ?
આ બે મારી.
આ
એ બે મારી છે.
આમ જો
કોપી ટુ કોપી. એ રૂસડા છે.
બે બેસી ગયું, ત્રણે હવે બેસી ગયું.
આમ જુઓ, આ બે મીતુ ની ધોળી મારી, હજી ધોળી આવશે ઈ મારી.
એવું છે.
હા,
તો એટલે બધી બિલ્લી છે જો ભાઈ, ધોળી અમારી અહીંયા બેસી ગઈ. કરતો ઊંચી કરતો મોઢું બતાવતો એનું.
બધી હાવ હાવ, એ મોઢું તો લાઈક કરજો બધા.
જો એસી ધોળી છે.
એ લાઈક કરે, લાઈક લાઈક કરે. એમની એસી એસી ડીકુ ડીકુ.
તો પોગી જશે અમે અત્યારે હે ને દાંડિયા રાસ છે ને એ જગ્યા ઉપર, અને અહીંયા એને મસ્ત મજાનું આયોજન થઈ ગયું છે. કેવું છે ને હું તમને બતાવું. પેલા તો એને સેલ્ફી પોઈન્ટ એને મસ્ત મજાનો બનાવેલો છે જો આમ. તો અહીંયા એને અમે કારના એને ફોટોશૂટ ને એવું કરતા હતા ને આમે જો ભાઈ મસ્ત મજાનું આયોજન થઈ ગયું છે. મુકેશભાઈનું બધું ગાવા બાવાનું બધું એવું હોય ને તો એને અહીંયા જો અમારે મુકેશભાઈ આવી ગયા છે તૈયાર થઈને જોરદાર.
જય માતાજી.
જો કાંઈ ઘટે નહીં એને ભાઈ આયોજન છે ને ભાઈ એક નંબર છે. અને આજે એને નગરી મોજ જ કરવાની છે. શું કેવું લાલભાઈ?
અરે મોજે મોજ હો.
ફૂલ બાકા જીકી જાય મય.
તો જો આપણે આવી ગયા છીએ ભાઈ, લાલભાઈ કીધું એમ કે મેરેજમાં ભાઈબંધના મેરેજ છે. એમના આજે શું કે ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ એમને ગોઠવેલો છે ગોતીડો. સવારમાં જાન જાય ને, હા સવારમાં જાન જાય તો અત્યારે ગોતીડાનો પ્રોગ્રામ રાખેલો છે. ભવદીપભાઈ અમારા આજ વરાજા કાલ બનવાના છે, વરાજા તો બની ગયા. જય માતાજી ચેતનભાઈ.
જય માતાજી.
ચેતનભાઈ લગ્નમાં આવી ગયા છે હો?
ના ના, ફોટા પાડવા આવ્યો.
તો? એવું છે?
હા.
મને એમ કે લગ્નમાં આવ્યા તમે.
ગરમી એટલી થાય છે, હમણાં કુલર મગાવ્યા છે.
એવું છે?
પછી જોવો તમારે મજા આવે.
વાહ ભાઈ વાહ. જગદીશભાઈ જય માતાજી.
જય માતાજી.
કેમ છો? મજા? અરે મજા મજા છે એકદમ. જુઓ કેમેરા બેમેરા તૈયાર કરીને સુપર સરસ મજાના.
થઈ ગયો છે તો શું કરશો?
સાચી વાત છે, ટાઈમ થઈ ગયો છે એવું બધું છે. અને આ બધું જો અહીંયા ફોટા શૂટ હાલે છે બધું, તમને કહું સરસ મજાનું.
તમારે અહીંયા આવવાનું છે ફોટામાં હારે.
ફોટામાં મારે મને કહો, મને કહો.
લાલભાઈ
પેર પણ એમ રમાડ્યું.
આપણે આવી ગયા છીએ દોસ્તો ઘરે, કારણ કે બે આગલી રાતના ભાઈ ઉજાગરા હતા અને દિવસે આજે નીંદર નહોતી થઈ, એના કારણે આપણે ફટાફટ આવી ગયા છીએ ઘરે. રાતના તોય 12 વાગી ગયા છે, 12 સવા બારે આપણે ઘરે પહોંચ્યા ગયા છીએ. અને આ ભાઈ જો મિલો મિતુનિતભાઈ સૂઈ ગયેલા છે, ઊંઘી ગયા નિરાયતે. તો એવું છે ભાઈ ને અત્યારે વાગી ગયા છે 12:30 રાતના અને વ્લોગનો પણ અહીંયા આપણે એન્ડ કરવો છે. આશા કરું છું કે આ વિડીયો તમને ગમ્યો છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા અને કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો છે તમને. મળીશું આપણે નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બાય.